નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા બધા જ દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિયાળાના સુપર ફૂડ વિશે વાત કરવાના છીએ. તમે ટાઇટલ જોયું હશે, તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કયા શિયાળાના સુપર ફૂડ વિશે વાત કરવાના છીએ, જેને અમૃત પણ આપણે કહી શકીએ છીએ. મિત્રો, વાત કરીએ તો આમળાના વૃક્ષનો ઇતિહાસ ભારતીય સંસ્કૃતિ અને પૌરાણિક કથાઓ સાથે પણ જોડાયેલો છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે એકવાર જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુના ધ્યાનમાં મગ્ન હતા ત્યારે તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જ્યારે આ આંસુ જમીન પર પડ્યા ત્યારે તેમાંથી આમળાનું ઝાડ ઉગ્યું. આમળા અહીંથી પૃથ્વી પર અસ્તિત્વમાં આવ્યા છે. મિત્રો, પૌરાણિક સમયમાં એવું માનવામાં આવતું હતું કે અમૃતમાં તમામ રસ હોય છે, તેથી તે અમરત્વ પ્રદાન કરી શકે છે. જ્યારે આમળા અને હરડેમાં પાંચ રસ હોય છે, તેથી આ બાબતમાં તેમને અમૃત પછી બીજા સ્થાને રાખવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો આયુર્વેદમાં આમળાનો રસ એક એવું રસાયણ માનવામાં આવે છે જે વૃદ્ધત્વને અટકાવી શકે છે. તે એટલું ફાયદાકારક ફળ છે કે આયુર્વેદમાં તેને કુદરતની ભેટ કહેવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો આમળાની અંદર vitamin C, vitamin A, carbohydrates અને ફાઇબર જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. સાથે સાથે જો એના આપણે ગુણધર્મોની વાત કરીએ તો તે એન્ટીઓક્સિડન્ટ, એન્ટી કાર્સિનોજેનિક અને એન્ટી એજિંગ પણ તેની અંદર ગુણધર્મો સમાયેલા છે અને આ ગુણધર્મોને કારણે જ તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ફળ માનવામાં આવે છે. મિત્રો, તેથી જ તમને વાત કરીએ પ્રમાણે આમળાને શિયાળાનું સુપર ફૂડ કહેવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે તેની અંદર કયા કયા પોષક તત્વો હોય છે, તે ખાવાથી આપણને શું ફાયદા થાય છે અને આમળા કોણે ન ખાવા જોઈએ તેની આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. મિત્રો, આમળા એક ખૂબ જ પૌષ્ટિક ફળ છે. તેમાં ખૂબ જ ઓછી કેલેરી અને ચરબી હોય છે અને સુગર ઝીરો હોય છે. જો આપણે દરરોજ એક આમળું ખાઈએ તો શરીરની તમામ મૂળભૂત પોષક જરૂરિયાતો પૂરી થઈ જાય છે.
મિત્રો, આપણે જો તેના ન્યુટ્રિશનલ વેલ્યુની વાત કરીએ તો સો ગ્રામ આમળાની અંદર એનર્જી ચુમ્માલીસ કિલો કેલરી હોય છે, પ્રોટીન ઝીરો પોઈન્ટ નવ ગ્રામ હોય છે, ફેટ ઝીરો પોઈન્ટ સિક્સ ગ્રામ હોય છે. એની અંદર મિત્રો ડાયટરી ફાઇબર ચાર પોઈન્ટ ત્રણ ગ્રામ હોય છે અને કાર્બોહાઈડ્રેટ દસ પોઈન્ટ બે ગ્રામ હોય છે. મિત્રો, આપણે જો એના અંદર વિટામિન્સની જો આપણે વાત કરીએ તો વિટામિન સી છસોથી સાતસો મિલીગ્રામ હોય છે, વિટામિન એ બસો નેવું ઇન્ટરનેશનલ યુનિટ હોય છે, vitamin B one zero point zero ત્રણ મિલીગ્રામ હોય છે, vitamin B two zero point zero આઠ મિલીગ્રામ હોય છે, vitamin B three zero point ત્રણ મિલીગ્રામ હોય છે, vitamin B five zero point ત્રણ મિલીગ્રામ હોય છે. એની અંદર મિત્રો વિટામિન ઈ ઝીરો પોઈન્ટ સાડત્રીસ મિલીગ્રામ હોય છે અને vitamin B six zero point zero આઠ મિલીગ્રામ હોય છે. મિત્રો, એની અંદર જો મિનરલ્સની વાત કરીએ આપણે તો પોટેશિયમ એકસો ને અઠ્ઠાણું મિલીગ્રામ હોય છે, ફોસ્ફરસ સત્યાવીસ મિલીગ્રામ હોય છે, એની અંદર કેલ્શિયમ પચીસ મિલીગ્રામ હોય છે, મેગ્નેશિયમ દસ મિલીગ્રામ હોય છે, એની અંદર આયરન ઝીરો પોઈન્ટ એકત્રીસ મિલીગ્રામ હોય છે અને ઝીંક ઝીરો પોઈન્ટ બાર મિલીગ્રામ હોય છે. મિત્રો, હવે તમને પ્રશ્ન એ થાય કે જો આમળા આટલા બધા વિટામિન્સ, મિનરલ્સ અને પોષક તત્વોનો ભંડાર છે તો તેના ફાયદા કેવા જબરજસ્ત હશે? મિત્રો, એના જો જવાબ વિશે વાત કરું તો આમળા એક ખૂબ જ ફાયદાકારક ફળ છે અને તેથી જ તેને શિયાળાનું સુપર ફૂડ કહેવામાં આવે છે. મિત્રો, એના જો ફાયદાની વાત કરીએ તો એનો પહેલો ફાયદો એ છે કે આમળા ખાવાથી આપણું સ્વાસ્થ્ય સુધરે છે. મિત્રો, આમળા ખાવાના ઘણા બધા સ્વાસ્થ્ય લાભો છે, જેના કારણે વાળ કાળા રહે છે, જાડા રહે છે, આંખોની રોશની તેજ બને છે, પાચન તંત્રને સારું રાખે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, હૃદયરોગ અને કેન્સર જેવી બીમારીઓનું જોખમ ઘટાડી પણ શકે છે. તો ચાલો તેના આપણે ફાયદા વિશે આપણે વિસ્તૃતમાં સમજીએ. મિત્રો, એનો જો પહેલો ફાયદો વિશે વાત કરીએ તો તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. એની પાછળનું કારણ એ છે કે આમળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તે રોગ પ્રતિકારક કાર્ય માટે મહત્વપૂર્ણ સૂક્ષ્મ પોષક તત્વો છે. સારી વાત એ છે કે વિટામિન સી પાણીમાં દ્રાવ્ય છે.
મિત્રો, નવેમ્બર બે હજાર ઓગણીસમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર આમળામાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ આપણને ઓક્સિડેટિવ તણાવથી બચાવવાનું કામ કરે છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, જો બીજા નંબરના ફાયદાની આપણે વાત કરીએ તો આમળા ખાવાથી હૃદયની તંદુરસ્તી સુધરે છે. મિત્રો, તમે જો રોજ એક આમળું ખાઓ છો તો હૃદય રોગના ઘણા જોખમો ઘટાડી શકાય છે. તેનાથી કોલેસ્ટ્રોલ લેવલ, ટ્રાયગ્લિસરાઇડ લેવલ અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. આ સિવાય બળતરા પણ ઓછી થાય છે. આમળા આપણા વાળની હેલ્થ પણ સુધારવાનું કામ કરે છે. આમળાના નિયમિત સેવનથી વાળની તંદુરસ્તી સુધરે છે. તેનું સીરમ પણ ખૂબ અસરકારક છે. આમળા ચોક્કસ એન્ઝાઇમની એક્ટિવિટીને અવરોધિત કરીને વાળના વિકાસ માટે જરૂરી કોષોને પ્રોત્સાહન આપે છે. વિટામિન સી વાળ ખરતા અટકાવવાનું કામ કરે છે અને એન્ટીબેક્ટેરિયલ ગુણોના લીધે તે ડેન્ડ્રફને દૂર કરવાનું પણ કામ કરે છે. મિત્રો, જો તમે આમળાનું નિયમિત સેવન કરો છો તો કિડનીની તંદુરસ્તી પણ સુધારે છે. તે કિડનીના કાર્યમાં પણ મદદ કરે છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડીને કિડનીમાં થતી તકલીફોને અટકાવવાનું કામ કરે છે. એટલે આપણા કિડનીના હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, આમળા આપણા શરીરમાંથી હાનિકારક ઝેરી તત્વોને દૂર કરવાનું કામ કરે છે. તે આપણી ત્વચાના ડાઘ અને ફોલ્લીઓ ઘટાડવાનું પણ કામ કરે છે. ત્વચાના છિદ્રોને કડક બનાવે છે, જેથી ત્વચા વધુ સ્વસ્થ અને ચમકદાર દેખાય છે. મિત્રો, વાત કરીએ તો આમળામાં ભરપૂર માત્રામાં કેરોટીન હોય છે અને એ ખાવાથી આપણી આંખોની રોશની વધે છે. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે રોજ આમળા અને મધ બંને જો સાથે ખાઓ છો તો તમારી આંખોની તંદુરસ્તી ખૂબ જ સારી રહે છે. મિત્રો, આમળા રોજ ખાવામાં આવે તો બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને નર્વ હેલ્થ સુધરે છે. આમળા ડિમેન્શિયા અને અલ્ઝાઇમર જેવી બીમારીઓને રોકવામાં મદદ કરે છે. આનાથી ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા અને યાદશક્તિમાં પણ સુધારો થાય છે.
પરંતુ યાદ રાખો કે જો કોઈને ડિમેન્શિયા અથવા અલ્ઝાઇમર હોય તો આમળા ખાવાથી સ્થિતિ સુધરશે નહીં. તેના માટે તમારે ડૉક્ટરની સલાહની જરૂર છે. મિત્રો, આમળા મેટાબોલિઝમને વેગ આપે છે. તેનાથી શરીરમાં રહેલી ચરબી ઓછી થાય છે. તેમાં ભરપૂર માત્રામાં ડાયટરી ફાઇબર હોય છે, જે વજન નિયંત્રણમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, ક્યારેક તમે આમળાને સીધે સીધું ખાવું મુશ્કેલ હોય છે, તેથી તમે એનો જ્યુસ બનાવીને પણ તમે સરળતાથી એને પી શકો છો. મિત્રો, તમારે જો ઘરે આમળાનો જ્યુસ બનાવવો હોય તો તમારે પહેલાં બે આમળાને કાપી લેવાના છે. તેમાં તમારે એક કપ જેટલું પાણી નાખવાનું છે અને તમારે એને મિક્સરમાં બ્લેન્ડ કરવાનું છે. તેમાં તમે આદું, કાળા મરી, મધ અથવા મીઠું પણ તમે ઉમેરી શકો છો અને પછી બરાબર મિક્સ કરો અને પછી તમારે આમળાનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. મિત્રો, હવે વાત કરીએ તો દિવસમાં કેટલા આમળા ખાવા જોઈએ. મિત્રો, તમે દરરોજ એકથી બે જ આમળા ખાઈ શકો છો. આમળામાં વિટામિન સીનું પ્રમાણ વધુ હોય છે. જો તેનું વધુ માત્રામાં સેવન કરવામાં આવે તો કબજિયાત અથવા ઝાડા પણ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે આ ખાવાથી કોઈ આડઅસર થાય ખરી? તો મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે આમળા ખાવામાં કોઈ સમસ્યા નથી, પણ જો વધુ પડતા ખાવામાં આવે તો એનાથી આડઅસર પણ થઈ શકે છે, જેમાં પાચન સંબંધિત સમસ્યા થઈ શકે છે, બ્લડ સુગર ખૂબ ઓછું થઈ શકે છે અને કેટલાક લોકોને તેનાથી એલર્જી પણ થઈ શકે છે. જો તમે કોઈ દવા કે સપ્લિમેન્ટ લઈ રહ્યા છો તો આમળા ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ ચોક્કસથી લેવી જોઈએ. હવે આમળા કોને ન ખાવા જોઈએ? મિત્રો, આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો જે લોકોનું બ્લડ સુગર ઓછું રહેતું હોય, જેમને એસિડ રિફ્લેક્સની સમસ્યા હોય અથવા કોઈ રક્તસ્રાવની સમસ્યા હોય અથવા તમે લોહી પાતળું કરવાની દવાઓ લેતા હો તો આમળા ખાતા પહેલાં તમારે ડૉક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે આમળા ખાવાનો શ્રેષ્ઠ સમય કયો છે? તો મિત્રો, તમે સવારે ખાલી પેટે આમળાનો રસ પીવાથી સૌથી વધુ ફાયદો થાય છે. આમળાને ખાલી પેટે ખાવાથી તેમાં રહેલા પોષણનું મહત્તમ શોષણ થાય છે અને તમે દિવસભર ઉર્જાવાન અને તાજગીને અનુભવી શકો છો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.